જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, એક ગુજરાતી ફિલ્મ છે હિતેન કુમારનું સેજલ સરજુ, એ પિક્ચરનું લોકેશન તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો હાલમાં અમે ઈડર જઈને લોકેશન બતાવીશું અને જે હિતેન કુમારે ત્યાં લખ્યું હતું જે સેજલ સરજુ એ પણ બતાવીશું અને ત્યાંના સ્ક્રીનશોટ તમને મેચ કરાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર જરૂર કરજો મિત્રો. તો ચાલો જઈએ ઈડરગઢ. તો મિત્રો, આપણે ખળી ચાર રસ્તા પહોંચી ગયા છીએ સિદ્ધપુર, અને આપણે હવે જવાનું છે ખેરાલુવાળા રોડે, જે સામે તમને પુલ દેખાય છે એની ઉપર થઈને આપણે જવાનું છે. આ પાલનપુર હાઈવે છે, આપણે જવાનું છે આ બાજુ ખેરાલુ. તો મિત્રો, આગળ જશું એટલે એક ચોકડી આવશે. મિત્રો, આપણે સીધી સ્ટ્રેટ જવાનું છે ખેરાલુ બાજુ. તો મિત્રો, આપણે લગભગ ઈડર જોડે પહોંચી ગયા છીએ. હું તમને લોકેશન બતાવું. આપણે આ રસ્તેથી આવ્યા છીએ અને અહીંયા હોટલ આવશે, જે આ હોટલનું નામ છે, અને અહીંયા બોર્ડ છે સામે. આપણે ઈડર બાજુ જવાનું છે. તો મિત્રો, આપણે ફાઇનલી ઈડર પહોંચી ગયા છીએ. સામે ઈડર ગઢ તમે જોઈ શકો છો મિત્રો. હવે અમે તમને ત્યાં જઈને બતાવીશું સેજલ સરજુ પિક્ચરનું લોકેશન.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઈડરગઢ. પાછળ તમે જોઈ શકો છો ઈડરગઢ. અમે તમને ત્યાં જઈને ઉપર જઈને બતાવીશું. સેજલ સરજુનું શૂટિંગ થયું હતું એ હવેલી તમને બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો અમારી સાથે ઉપર. તો મિત્રો, ઉપર જવા માટે બે રસ્તા છે. એક સીડીએ થઈને ચાલીને જવાય છે અને એક આ રસ્તો છે જે ગાડી લઈને ઉપર જવાય છે. તો તમારે જે બી રસ્તે થઈને જવું હોય એ રસ્તે તમે જઈ શકો છો. અમે જઈએ છીએ ગાડી લઈને, કેમ કે અમારી પાસે થોડો સમય વિડીયો બનાવવાનો ઓછો છે, એટલા માટે અમે ગાડી લઈને જઈએ છીએ. અને ચાલીને જવું હોય તો પણ સીડી અહીંયા છે. તો મિત્રો, આપણે અહીંયાથી ઉપર ચડવા અહીંયા વળી જવાનું. આ રસ્તો ઉપર ચડવા માટે છે. હવે આપણે ઉપર ચડીને મળીશું. તો મિત્રો, આ ઉપર ચડવાનો રસ્તો છે ગાડી લઈને, પણ ગાડી લઈને ચડવું બહુ અઘરું છે મિત્રો. પાછળ જોઈ શકો છો તમે રસ્તો. હવે આપણે ઉપર જઈને મળીએ.
તો મિત્રો, આપણે ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. હું તમને ત્યાં નજીક જઈને બતાવીશ. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ પરફેક્ટ મેચ કરી શકો છો. અહીંયા સેજલ સરજુ લખેલું હતું, પણ એ પૂંખાઈ ગયું છે વરસાદનું. પથ્થર તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો મિત્રો, આપણે હવે ઉપર પહોંચી ગયા છીએ. હવે આપણે અહીંયા થઈને જઈશું અંદર. ખંડેર છે મિત્રો. સામે તમે જોઈ શકો છો મિત્રો, આ જે સેજલ સરજુ લખેલું છે એ બહુ વર્ષ પહેલાં હિતેન કુમારનું એક ફિલ્મ હતું સેજલ સરજુ. આ હિતેન કુમારે એમના હાથેથી લખેલું છે અને હું તમને સ્ક્રીનશોટ મેચ કરાવું. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમને મેચ કરાવું. આ જગ્યા ઉપર હિતેન કુમાર ઊભા હોય છે. સ્ક્રીનશોટ તમે મેચ કરી શકો છો. અને મિત્રો, એક બીજો સ્ક્રીનશોટ હું તમને મેચ કરાવું. એક આ જગ્યાએ હિતેનભાઈ ઊભા હોય છે. ગીતની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે ગીત જોઈ લેજો. હજુ એક જગ્યાએ અહીંયા છે, એ પણ હું તમને બતાવું. સેજલ સરજુ લખેલું જે હિતેનભાઈએ સામે જોઈ શકો છો મિત્રો તમે. એક અહીંયા છે અને એક અહીંયા પણ છે. તો મિત્રો, આ હવેલી આવેલી છે ઈડરગઢ ચડતા ઉપર આવેલી છે. હજુ ક્યાંક લખેલું હોય તો હું તમને બતાવું.
હવેલી હું તમને આખી બતાવીશ, વિડીયો પૂરો જોજો મિત્રો. અને જે જે સ્ક્રીનશોટ મેં લગાવ્યા છે એ પણ જોજો. એક અહીંયા પણ તમે લખેલું જોઈ શકો છો મિત્રો. અને આ પિક્ચરનું એક સોંગ છે, વેરુમાં વેરડો ગાળતી, એવું કંઈક ગીત છે. એનું શૂટિંગ આજ હવેલીમાં થયેલું છે. તમે જ્યાં જોશો ત્યાં સેજલ સરજુ તમને દેખાશે. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ મેચ કરી શકો છો. તે હિતેન કુમાર અહીંયા ઊભા ગીત ગાતા હતા. સ્ક્રીનશોટ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો મિત્રો, અહીંયા પણ સેજલ સરજુ લખેલું છે. હવે હું તમને બીજો એક સ્ક્રીનશોટ મેચ કરાવીશ. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ મેચ કરી શકો છો, જ્યાં હિતેન કુમાર ત્યાં બેઠા હતા સામે. સ્ક્રીનશોટ તમે પરફેક્ટ મેચ કરી શકો છો મિત્રો. હા, એ આ પાછળ કાળુ ભા. હવેલી બહુ મોટી છે મિત્રો. અહીંયા પણ સેજલ સરજુ લખેલું છે. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ મેચ કરી શકો છો, જે હિતેન કુમાર અહીંયા બારીમાં બેઠા છે અને પાછળનું લોકેશન તમે જોઈ શકો છો. તો મિત્રો, એક આ બાજુ પણ તમે જોઈ શકો છો.
અહીંયા પણ સેજલ સરજુ લખેલું છે, જે હિતેન કુમારે એમના હાથે જ લખેલું હતું. અહીંયા પણ છે. હવેલી તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ સ્ક્રીનશોટ તમે મેચ કરી શકો છો, જે હિતેન કુમારે જાતે લખેલું છે સેજલ સરજુ. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ મેચ કરી શકો છો કે પાળી ઉપર હિતેન કુમાર ઊંઘ્યા હતા અને ગીત ગાતા હતા. તો મિત્રો, એક લોકેશન આ છે જે તમે સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરી શકો છો, જે હિતેન કુમાર ઉપર ગીત ગાતા ગાતા આવતા હોય છે. સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, એક સ્ક્રીનશોટ તમે આ મેચ કરી શકો છો. એક લોકેશન આ જગ્યાનું છે, હિતેન કુમાર અહીંયા ઊભા હોય છે. તો મિત્રો, છેલ્લો આ એક સ્ક્રીનશોટ તમે મેચ કરી શકો છો, જ્યાં બેસીને હિતેન કુમારે ગીત પૂરું કર્યું હતું. અહીંયાથી શૂટિંગ સમાપ્ત થાય છે.